ટ્રેન કનેક્ટિવિટી માટે અત્યારે કચ્છનું પ્રવાસન હરણફાળ થયું છે, વિશ્વ ફલકે ખૂબ જ વિખ્યાત થયું છે, ત્યારે સમગ્ર વિશ્વના પ્રવાસીઓની નજર કચ્છ ઉપર છે. ત્યારે કચ્છના લોકોની એવી લાગણી અને માગણી છે કે જે ટ્રેનની કનેક્ટિવિટી છે એ વધારેમાં વધારે, જેમ કે વંદે ભારત અત્યારે ખૂબ જ સરસ ટ્રેન એક સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે, ત્યારે લોકોની એવી પણ લાગણી છે કે ભુજ મુંબઈની વચ્ચે હાલમાં ટ્રેનો ચાલુ તો છે, પણ ખૂબ જ <clears throat> ફૂલ જ હોય છે જ્યારે જુઓ ત્યારે. તો કચ્છને મુંબઈ વચ્ચેની કનેક્ટિવિટી વધારે, જેમ કે વંદે ભારત ટ્રેન છે, એવી માંગણી છે. પછી ભુજથી સુરતની ઇન્ટરસિટી ચાલુ થાય, પછી ભુજથી ડાયરેક્ટ હરિદ્વારની ટ્રેનની પણ માંગણી છે. સૌરાષ્ટ્રને જોડતી ટ્રેનોની વાતો ઘણા સમયથી ચાલી રહી છે, પણ હજી ચાલુ થઈ નથી. તો આ બધી ટ્રેનો સત્વરે ચાલુ થાય એવી લોકોની લાગણી છે. સાથે સાથે અત્યારે કચ્છમાં ઉદ્યોગો પણ ખૂબ જ આવ્યા છે અને આ ઉદ્યોગોમાં જે મજૂર વર્ગ છે, સામાન્ય વર્ગ છે, યુપી બિહારથી લોકો આવે છે, જાય છે, તો એક માંગણી એવી છે કે યુપી બિહારને પણ એક સારી ભુજથી કનેક્ટિવિટી જોડવામાં આવે તો લોકોને સરળતા રહે. તો સત્વરે આ બધી ટ્રેનો જો આવી જાય, આપણા સાંસદશ્રીએ પણ આની રજૂઆતો ઉપર કરી છે, તો તાત્કાલિક ધોરણે આ બધી ટ્રેનો ચાલુ થાય તો કચ્છના પ્રવાસનને વેગ મળી શકે એમ છે.
ખાસ તો જે હરિદ્વારની આજે વર્ષો જૂની માંગણી જે છે, એ હરિદ્વારની ટ્રેન ચાલુ કરવામાં આવે તો લોકોને ઉત્સાહ જોવા મળે છે કે આ ટ્રેનને બહુ પ્રતિસાદ મળશે. અને બીજી ઘણી પણ ટ્રેનો છે સાઉથમાં જે નથી જતી અત્યારે, જે હૈદરાબાદની ટ્રેનની વાત છે, તો એ પણ અમે માંગણી કરેલી જ છે કે સિકંદરાબાદમાં કચ્છીઓનું જે સંમેલન મળ્યું હતું, ત્યાં અમારા રેલવે પેસેન્જર એસોસિએશનના સંજયભાઈ ઉપાધ્યાય ત્યાં હાજર હતા અને ત્યારે પણ એ રેલવે મિનિસ્ટરને લોકોએ વાત લખ્યું છે હૈદરાબાદ કચ્છી સમાજે, અને ત્યારે એના સાક્ષી પણ સંજયભાઈ ઉપાધ્યાય છે કે એમણે આશ્વાસન આપ્યું છે કે સિકંદરાબાદથી ભુજની ટ્રેન ચાલુ કરવામાં આવશે. હવે એ ક્યાં પહોંચ્યું છે એ અમારે જાણવું જરૂરી છે. એના માટે અમે રેલવે મિનિસ્ટરને લખેલું છે અને આ માટે જવાબ આવવાની અમે રાહ જોઈ રહ્યા છીએ.